કેમ છો વિદ્યાર્થી મિત્રો? અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટમાં તમારું હાર્દિક સ્વાગત છે. રેકોર્ડિંગ નથી કરવાનું, ખાલી લાઈવ છે યુટ્યુબમાં. ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ લાઈવમાં. આજે પેસિવ વોઇસની પ્રેક્ટિસ કરવાની છે. આપણે તૈયારી કરી રહ્યા છીએ એસએસસીની છે, બેન્કિંગની છે, હજી લેવલ વનમાં છીએ. ધીરે ધીરે લેવલ વધારીશું, પછી એમના ડાઉટ સોલ્વ કરીશું, પેસિવ વોઇસ જોઈશું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જોઈશું, એરર કઈ રીતે ફાઇન્ડ કરવી, વચ્ચે અલગ અલગ ગ્રામરના ટોપિક જોઈશું. તમારી જે રીતે ડિમાન્ડ હશે વન બાય વન બધી વસ્તુ આપણે જોઈશું. ચલો, બીજું કાંઈ ક્વેરી હોય તો પૂછો, પછી આગળ શરૂઆત કરીએ લેક્ચરની. જે વિદ્યાર્થીઓને સાવ બેઝિકથી શીખવું છે, જેને કેન્દ્ર સરકારની તૈયારી કરવી છે, આઈબી છે, પછી એસએસસી છે, બેન્કિંગની છે, પણ તમારે હિન્દી ભાષાનો ઉપયોગ કરવો પડે છે, હિન્દી ભાષાથી અંગ્રેજી શીખવું પડે છે. અને એઝ Being ગુજરાતી, અને હું તો સાવ કાઠિયાવાડથી આવું છું, હિન્દી બોલવું પણ એ પ્રોપર આવડતું ના હોય, અથવા તો બોલી તો દઈએ પણ એ ટોન ના આવે. જો એ ટોન ના હોય ને તો આપણે હિન્દી બોલવાનું અવોઇડ કરીએ, અથવા તો આપણે ઓલવેઝ ગુજરાતીમાં ભણ્યા છે, ગુજરાતી માધ્યમમાં ભણ્યા છીએ, તો જે મજા ગુજરાતીથી શીખવામાં છે એવું હિન્દીમાં નથી. એ તમે વસ્તુ રિયલાઇઝ કરી હશે, ખબર પડી કે નહીં મિત્રો? તો હું તમારા માટે, એટલે કે આશુતોષ રાણા અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરથી તમારા માટે એક સિરીઝ લઈને આવ્યો છું. એ છે એસએસસી બેન્કિંગના આઈબીની. એમાં આપણે ડેઇલી ક્વેશ્ચન સોલ્વિંગ કરશું, તમારા ડાઉટ જોશું, તમારી ચર્ચા વિચારા કરશું, અને તમે જે મને કહેશો કે સર મારે આવું શીખવું છે, આ રીતે શીખવું છે, તો નેક્સ્ટ દિવસથી આપણે શરૂઆત કરીશું. ચલો આવી જાઓ, એક બાર એકવાર ઓડિયો અને વિડીયો કન્ફર્મ કરો, પછી વાક્ય લેક્ચરની શરૂઆત કરીએ. ચલો, જે વિદ્યાર્થી મિત્રો અત્યારે લાઈવ જોવે છે એમને ઓડિયો અને વિડીયો કન્ફર્મ કરો. અવાજ અને વોઇસ અને પ્રોપર સમજાય છે, આવે છે, સાંભળી શકો છો? ચલો, શું છે આજના ક્વેશ્ચનમાં જોઈએ છે વન બાય વન. આજના ક્વેશ્ચનમાં છે શું? ચલો આપો તમે જવાબ આનો. ચલો, વોઇસ પ્રોપર છે, સરસ. ઇટ્સ ચલો ગાઈસ, જવાબ આપો. એક્ટિવ પેસિવ વોઇસ છે. આજે એસએસસી બેન્કિંગમાં જે પ્રીવાયક્યુમાં પ્રશ્ન પૂછાઈ ગયા એમની આ સિરીઝ છે. ડેઈલી આપણે અલગ અલગ ક્વેશ્ચન જોશું, એને સોલ્વ કરશું અને કેવું ગુજરાતી કર્યા વગર સોલ્વ કરવું એના માટેની આ આખી સિરીઝ છે. જનરલી ગુજરાતી વિદ્યાર્થી શું કરે, પહેલાં અંગ્રેજી કરે, અંગ્રેજીનું ગુજરાતીમાં મગજમાં ટ્રાન્સલેશન કરે ને પછી સોલ્વ કરે. ત્યાં તો ક્વેશ્ચન જતો રહ્યો, કાં તો એક્ઝામનો ટાઈમ પૂરો થઈ ગયો, અથવા તો મેથ્સ રીઝનિંગમાં એટલો ટાઈમ ના આપી શક્યા હોય. તો એવું બધું ના થાય એના માટે હું તમારા માટે આ સિરીઝ લઈને આવ્યો છું. ચલો ફર્સ્ટ ક્વેશ્ચનમાં એન્ટ્રી કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન શું છે? My son learns his lesson every day.
સાદા વર્તમાન કાળની વાક્ય રચના છે કે નહીં? સાદા વર્તમાન કાળનું પેસિવ વોઇસ પૂછ્યું છે, તો તમારે સાદા વર્તમાન કાળની પેસિવની વાક્ય રચના શું છે ખાલી એ વસ્તુ શોધવાની. તો તમને ખબર હોવી જોઈએ કે સાદા વર્તમાન કાળના પેસિવમાં શું આવે છે? તો કે am is are plus V three આવે છે. તો તમને આમાં am is are plus V three ક્યાં દેખાય છે અથવા તો ક્યાં નથી દેખાતા? તો કે અહીંયા દેખાતા નથી. તો આ તમારો જવાબ નીકળી જશે, સી ઓપ્શનમાંથી નીકળી ગયો. પછી અહીંયા દેખાય છે તો કે ના, આ પણ તમારો જવાબ નીકળી ગયો. હવે તમારી પાસે બે ઓપ્શન વધ્યા છે, કયા કયા? એક બી અને એક સી. હવે લેસન્સ છે તો એક વચન સમજવું કે બહુવચન સમજવું? તો કે બહુવચન સમજવું. બહુવચન હોય તો તો આવે આર. તો તમારા જવાબમાં આવશે ડી. આ થઈ ગયો તમારો જવાબ. આ રીતે ગુજરાતી કર્યા વગર સમજવાનું ગાઈસ. ડન કે નહીં? હવે હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક પણ કરીશું. હાર્ડવર્ક તો કરવાનું જ છે, એની સાથે સ્માર્ટ વર્ક પણ કરીશું. આ રીતે અંગ્રેજીમાં તમારી ફૂલ્લી અન્ડરસ્ટેન્ડિંગ હશે, તમારા બધા ડાઉટ્સ ક્લિયર હશે, તમને એક એક વાક્ય રચના આવડતી હશે, તો આ તમે ગુજરાતી કર્યા વગર કરી શકો છો. ડન કે નહીં? જે વિદ્યાર્થી મિત્રો સ્ટેટ ગવર્મેન્ટની તૈયારી કરે છે, રાજ્ય સરકારની તૈયારી કરે છે, એમના માટે શું હોય કે ભાઈ બધું મેન્સ પણ શીખવાનું છે, લખતા પણ શીખવાનું છે, એ રીતે ખબર પડી કે નહીં? ચલો આગળ પ્રસ્થાન કરીએ. આ શેમાં પ્રશ્ન પૂછાઈ ગયો? એસએસસી દિલ્હી પોલીસમાં છે, એસઆઈમાં છે, સીએપીએફમાં પૂછાઈ ગયો બે હજાર ત્રેવીસમાં. ડન. ઇઝી ક્વેશ્ચન કહેવાય, હાર્ડ ક્વેશ્ચન કહેવાય નહીં. ચલો હવે છે pay the electricity bill for the month of April. આ ઇમ્પેરેટિવ સેન્ટેન્સનું પેસિવ વોઇસ પૂછ્યું છે. You are being asked the passive voice of imperative sentence. Imperative સેન્ટેન્સના passive વોઇસની વાક્યની શરૂઆત ઘણી રીતે થતી હોય, પણ અહીંયા ઓપ્શનમાં કઈ રીતે આપી છે જો, the electricity bill for the month of has to be paid, એક આ છે. પછી we should pay the electricity bill for the month of April. પછી છે let us અથવા let the electricity bill for the month be paid. તો એની તમને ખબર છે કે આજ્ઞાર્થ વાક્યની વાક્યરચના કેવી છે? તો કે ભાઈ વી વનથી શરૂઆત થાય, પછી ઓબ્જેક્ટ આવે, પછી અધર વર્ડ્સ આવે. હવે આનું પેસિવ વોઇસ કેવું થાય? તો કે પેસિવ વોઇસમાં પહેલાં લેવાનું લેટ, પછી લેવાનું ઓબ્જેક્ટ અને પછી લખવાનું બી અને પછી લખવાનું વી થ્રી. ખબર પડી કે નહીં? તો એ પ્રમાણે જવાબ શું આવે છે? ડી. અહીંયા અસ આવવું જોઈએ નહીં, વીની જરૂર નથી, આ તો એક્ટિવ વોઇસ જ છે એક પ્રકારનો. તો આ ત્રણે ત્રણ નીકળી ગયા. ખબર પડી કે નહીં? ચલો કાંઈ પણ ડાઉટ હોય તો પૂછો, પૂછો વિદ્યાર્થી મિત્રો પૂછો. જેટલું ખુલશો ખીલશો તમને એટલી મજા આવશે.
ચલો નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વધીએ. આ તમારા ડાઉટ્સ થઈ ગયા ક્લિયર. હવે એના પછીનો ક્વેશ્ચન જુઓ. સૌથી પહેલા ઓળખો tense, identify the tense. Nick won the lottery. શું છે? નિકે લોટરી જીતી ભાઈ. તો કયો કાળ છે? તો સૌથી પહેલા ઓળખો કાળ. આ કાળ કયો છે? તો કે કાળ છે સાદો ભૂતકાળ. કેમ ખબર પડે? કેમ કે નિક છે સબ્જેક્ટ છે અને વોન છે ક્રિયાપદ છે, અને ક્રિયાપદનો કયો મૂળ રૂપ છે? તો કે પાસ્ટ ફોર્મ, એટલે કે વી ટુ. તો આ સાદો ભૂતકાળ થઈ ગયો. હવે સાદા ભૂતકાળની પેસિવની વાક્યરચના શું છે? ઓબ્જેક્ટ આવે, પછી ટુ બીના રૂપ તરીકે વોઝ વર આવે અને પેસિવ છે એટલે ઓલવેઝ પાસ્ટ પાર્ટિસિપલ આવે. તો તમને was were plus V three દેખાવું જોઈએ. તો અહીંયા was were plus V three દેખાય? તો કે ના, તો આ તમારો જવાબ બનશે નહીં. અહીંયા દેખાય છે વોઝ વર? તો કે ના, અહીંયા તમારો જવાબ બનશે નહીં. આ દેખાય છે? તો કે ના, અહીંયા તમારો જવાબ બનશે નહીં. તો વધ્યું આ, તો આ તમારો જવાબ થઈ ગયો એ. આ રીતે વિધાઉટ ગુજરાતી ગાઈસ તમે કરો ને તો તમને મજા આવે કે આ રીતે અંગ્રેજી સોલ્વ થાય. તમે અને હું આજ સુધી અંગ્રેજીમાં ફેલ નથી થયા, એ જ રીઝન છે કે તમને મને અંગ્રેજી આજ સુધી નથી આવડ્યું, પણ હવે ચાલશે નહીં. રાજ્ય સરકારની તૈયારી કરતા હોય કે કેન્દ્ર સરકારની તૈયારી કરતા હોય, ઇંગ્લિશ is compulsory. અંગ્રેજી ફરજિયાત થઈ ગયું ગાઈસ. આપણે પાસ થવું હોય તો અંગ્રેજીને હાઈ લેવલનું તૈયાર કરવું પડશે. આ લેંગ્વેજ છે તો તમારે તમારા ટાઈમ ટેબલમાં અંગ્રેજી માટે ડેઇલી ટાઈમ ફાળવવાનો. જો તમે ડેઇલી ટાઈમ ફાળવો ને તો જ તમને અંગ્રેજી સમજાય. હું મારા વિદ્યાર્થીઓને ક્લાસમાં બોલાવું તો ડેઇલી એક કલાક માટે બોલાવું, ડેઇલી સોમ, બુધ, મંગળ, ગમે ડેઇલી. અઠવાડિયાના એક રવિવારની રજા હોય છે, જેથી શું થાય છે કે ઇંગ્લિશના એટમોસ્ફિયરમાં આવે. જો ઇંગ્લિશના એટમોસ્ફિયરમાં આવે ને તો એને ખબર પડે કે ઓકે, આ રીતે અંગ્રેજી શીખવાનું. ખબર પડી કે નહીં? આ રીતે. ચલો, અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો. ના તો સર એમસીક્યુ કરતા થિયરી સાથે સમજાવો ને પ્લીઝ. એ પણ શરૂઆત કરીએ. આપણે જે ગણિતમ સિરીઝ છે હું ત્યાં તમને થિયરી સાથે પણ સમજાવીશ, પણ આ એવા વિદ્યાર્થીઓ છે કે બધી વસ્તુ આવડે છે અથવા તો એમને નાની મોટી ભૂલ પડે છે, તો આ એમના માટે બેસ્ટ રહેશે. ક્લિયર કે નહીં? જો આ તમને વિડીયો યુઝફુલ થાય અથવા તમારા ભાઈ બહેન કોઈ સેન્ટ્રલ લેવલની તૈયારી કરતા હોય તો આ વિડીયો એમને શેર કરજો. સાંજે સાડા છ વાગ્યે આપણે રાજ્ય સરકાર માટેની એક સિરીઝ સ્ટાર્ટ કરી છે. એમાં છે સીસી છે, રેવન્યુ છે, તલાટી કમ મંત્રી છે, જુનિયર ક્લર્ક છે. તો એમાં ઇંગ્લિશ ગુજરાતી કેવું પૂછાય છે અથવા ખાલી ઇંગ્લિશ, અત્યારે ઇંગ્લિશ માટેની છે, ભવિષ્યમાં ગુજરાતી માટેની પણ આવશે, તેમના માટે આ સિરીઝ રહેશે. ડન. ચલો નેક્સ્ટ જોઈએ. ચલો શું આવે છે પેસિવ વોઇસમાં? આપો જવાબ.
Let's donate the money. ચલો પૈસાને દાન કરીએ, પૈસાને ડોનેટ કરીએ. ડન. પેસિવ વોઇસ છે એટલે તમને ખબર છે કે ઓબ્જેક્ટ આગળ આવવું જોઈએ. હવે આ તો ભૂતકાળ થઈ ગયું, તો ભૂતકાળની વાત તો આપણે કરતા જ નથી, એટલે તમારી પાસે ત્રણ ઓપ્શન વધ્યા. હવે we are told તો કે નહીં, આપણે કોઈએ આપણે કહેવામાં આવતું નથી. હવે તમારી પાસે વધ્યું લેટ. તમને હમણાં જ મેં કીધું કે આજ્ઞાર્થ વાક્ય હોય તો તમારે એની શરૂઆત લેટથી કરવાની. ચલો અહીંયા લેટ છે, અહીંયા લેટ છે, છે હા, છે હા. લેટ પછી શું આવવું જોઈએ? બી આવવું જોઈએ. તો અહીંયા બી છે કે નહીં? તો તમારો જવાબ બનશે સી. તો યાદ રાખવાનું, આજ્ઞાર્થના પેસિવમાં શું આવવું જોઈએ? લેટ આવવું જોઈએ અને પ્લસ ઓબ્જેક્ટ ને પ્લસ બી. આજ્ઞાર્થના પેસિવની વાક્ય રચના છે let object be sorry be plus V three. આવું હોય ને તો આનું પેસિવ બને. તો અહીંયા લેટ, આ ઓબ્જેક્ટ, આ બી અને આ વી થ્રી. ડન કે નહીં? અહીં સુધી છે. ચલો કઈ ડાઉટ હોય તો પૂછો, બાકી આગળ વધીએ. તમારા કઈ ડાઉટ હોય ને ગાઈસ પૂછતું જવાનું. આશુતોષ રાણા, સપોઝ કે હું આ મારું નામ સપોઝ કે મેં ગાંધીનગરમાં બધા વિસ્તારમાં ફેલાવી દીધું. અમારા ક્લાસમાં એવા વિદ્યાર્થીઓ આવ્યા કે જેમને હું છું એટલે આઈ એમ થાય એ ખબર ના હોય, ત્યાંથી અમે શીખવાડવાની શરૂઆત કરીએ અને આખી મેન્સ શીખાડીએ અમે. અમારી સંસ્થામાં ગ્રુપ એ અને ગ્રુપ બીમાં બંને ભેગા થઈને એંસી વિદ્યાર્થીઓ પ્લસ પાસ થયા છે. ખબર પડી કે નહીં મિત્રો? જો તમે કહેવાનો ભાવાર્થ એવું નથી કે મેં કંઈ ચમત્કાર કર્યો, પણ એક શીખવાડવાની ટ્યુનિંગ બંને તરફથી સારી મળી જાય તો સો ટકા પરિણામ આવે. જો તમે કંઈક ધગસથી શીખશો, તમે કંઈક વ્યવસ્થિત રીતે શીખશો તો એક તમારી મારી ટ્યુનિંગ બનશે અને એ મહેનત તમારી અને મારી મહેનત ભેગી થઈને એક પરિણામ લાવશે ગાઈસ. ખબર પડી કે નહીં? એ રીતે આપણી એપ્લિકેશન પણ છે ઓનલાઈન, કોઈ વિદ્યાર્થીઓ મિત્રોને જોતી હોય તો એની ટાઈમ કોલ કરજો. ડન. તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપણે કરી આપશું. પણ હા, આપણે શીખવાડવાનું સાવ બેઝિકથી, જે લોકોને કાંઈ જ ખબર ના હોય, સ્પેલિંગમાં ઢગલો ભૂલ પડતી હોય, એમના માટે કોર્સ બહુ ઉત્તમ રહેશે. ચલો આગળ વધીએ. ઓકે, હવે સૌથી પહેલા ઓળખો કાળ. ચલો આનો જવાબ મિત્રો તમારે આપવાનો છે. શું આવે છે જવાબ? બોલો બોલો, જવાબમાં શું આવે છે? ચલો, Lata has committed a heinous crime. હવે જો આ ગુજરાતી નહીં કરવાનું. કાળ કયો છે? પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન પેસિવની વાક્ય રચના શું છે? Have has been plus V three. તો અહીંયા તમને આ ક્રાઇમ સાથે લાગે હેઝ, પછી બીન દેખાવું જોઈએ. Have has been, તો have બીન ક્યાં છે? અહીંયા છે તો કે ના? તો આ તમારો જવાબ આવશે ને. અહીંયા છે તો કે નહીં. હવે તમારી પાસે વધ્યા બે. તો આ ક્રાઇમ શબ્દ એક વચન ગણાય કે બહુવચન ગણાય? તો કે આ એક વચન ગણાય. તો એક વચન માટે શું આવે? હેઝ. તો તમારો જવાબમાં આવશે બી. આ રીતે વિધાઉટ ગુજરાતી તમે કરો ને ગાઈસ અંગ્રેજીમાં, તો તમે અંગ્રેજીનો સમય બીજા સબ્જેક્ટને આપી શકો. તમારી સામે મેથ્સ પણ હશે, રિઝનિંગ પણ હશે અથવા બીજા સબ્જેક્ટ પણ હશે, જ્યાં જરૂર કરતાં વધારે સમય ઘણીવાર આપવો પડે છે અનુરૂપ ક્વેશ્ચનને અનુરૂપ. ડન. તો આ રીતે તમે અંગ્રેજીમાં ટાઈમ બચાવી, તમે પ્રોપર સમજી અને પછી બીજાને સમય આપી શકો તો તમારા પાસ થવાના ચાન્સીસ વધી જાય. ખબર પડી કે નહીં? ચલો આગળ વધીએ. આપણો કોર્સ છે ગાઈસ, આ કોર્સ બની રહ્યો છે અથવા તો ઓલરેડી એક કોર્સ આપણી એપ્લિકેશનમાં છે જ. કોઈ વિદ્યાર્થીઓને સપોઝ કે ગરીબ પરિસ્થિતિમાં આવતી આવતા હોય અને એમને કોર્સ લેવો હોય ગાઈસ, તો બહુ એટલે બહુ એટલે બહુ સસ્તામાં અમે આ કોર્સ તમને આપીશું. ડન. બાકી અહીંયા તમને બધી વસ્તુ તો મળી જ રહેશે. ચલો વિદ્યાર્થીઓ, પૂછો કંઈ પણ doubt. Prahit, hello sir, hello. ચલો આગળ વધીએ. સિલેક્ટ the option, એ કઈ જોવાનું. The homework must be done by you. આ પેસિવ વોઇસ છે, તો હવે આપણે એક્ટિવ વોઇસમાં ફેરવવાનું છે. તો તમને ખબર છે કે એક્ટિવ વોઇસમાં કર્તા આગળ હોય, તો કર્તા કોણ છે? યુ. આ યુ આગળ હોવું જોઈએ. છે બધામાં યુ? તો કે હા, બધામાં યુ યુ છે. હવે અહીંયા મસ્ટ છે, તો અહીંયા પણ મસ્ટ હોવું જોઈએ. તો અહીંયા મસ્ટ છે તો કે નહીં? અહીંયા છે તો કે નહીં? અહીંયા છે તો કે નહીં? તો તમારો જવાબ શું આવશે? ડી. કેમ કે યુની સાથે અહીંયા મસ્ટ છે. આ થઈ ગયું તમારો જવાબ. ખબર પડી કે નહીં? નથી ગુજરાતી કરવાનું, ખાલી વાક્ય રચના યાદ રાખો, પ્રોપર તમારા કન્સેપ્ટ ક્લિયર કરો તો તમને જવાબ મળશે. ચલો, અહીં સુધી કઈ ડાઉટ હોય તો પૂછો ગાઈસ, બિંદાસ પૂછો, તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો ગાઈસ. તમને નવી નવી સિરીઝ ડેઈલી જોવા મળશે. આપણે અહીંયા એક્ઝામની પ્રેક્ટિસ કરશું બધી રીતે. ચલો વિદ્યાર્થી મિત્રો, પૂછો. વૈદિક ગોરવાડિયા, વૈદિકભાઈ બરોબર છે. ચલો હવે નેક્સ્ટ નો જવાબ આપો. ચલો આપો જવાબ આનો, શું આવે જવાબ? ચલો, I am waiting for your answer guys. ચલો જવાબ આપો ગાઈસ. અમુક લોકો ખાલી વિડીયો જોઈને જતા રહે એક મિનિટ બે મિનિટ માટે, એવું ના કરો. એક વસ્તુ બનાવો, પ્રોપર સમજો અને શેર કરો તમારા મિત્રો સાથે. આમાં શું છે, ગવર્મેન્ટ નોકરી લેવી હોય ને તો ગાઈસ ડેડિકેશન જોઈએ, તમારા કન્સિસ્ટન્સી જોઈએ. એવું નહીં કે તમે આજે છ કલાક વાંચો અથવા આજે દસ કલાક વાંચે હું કાલે પાછું કંઈ ના વંચાણું. હું એમ કહું છું કે આજે છ કલાક વાંચો તો કાયમી છ છ છ કલાક વાંચો, તો તમારામાં કન્સિસ્ટન્સી બંધાય. ડન. અને એ વસ્તુ રિઝલ્ટ લાવી શકે. ચલો ચોથામાં ડી. ઓકે, હવે ઓળખવાનું શું? આ સાદા ભૂતકાળનું પેસિવ છે.
ડન. તો સાદા ભૂતકાળમાં વાક્ય રચનામાં શું આવે? તો કે સબ્જેક્ટ પ્લસ વી ટુ આવે કે નહીં? તો કે સબ્જેક્ટ પ્લસ વી ટુ આવે, હું ખુદ જ કર્તા છે, ડાયરેક્ટ મૂકવાનું વી ટુ. તો વી ટુ ક્યાં છે? અહીંયા. તો આ તમારો જવાબ. ડન કે નહીં? વરે ના આવે, હેડે ના આવે અને પ્રશ્ન તો છે નહીં, એટલે આપણે પતી ગયું. જવાબમાં આવે ડી. આ વિધાઉટ ગુજરાતી તમે ભણ્યા, ખબર પડી કે નહીં ગાઈસ? ગુજરાતી કર્યા વગર કરો ને, મેન મતલબ એવો છે કે તમારો સમય બચે અને તમે બહુ ઓછી સેકન્ડમાં બધાનો જવાબ આપીને તમે ઇંગ્લિશનું પેપર પૂરું કરી શકો. આ જ રીતે તમે કન્સેપ્ટથી શીખો તો તમારો મેન્સે બહુ સારું જાય. અમારા વિદ્યાર્થીઓ શું કરે, હું અહીંયા ગુજરાતી બોલું ને ઇંગ્લિશમાં લખતા હોય, એટલી ફાસ્ટ ટ્રાન્સલેશન કરી શકે અને વિધાઉટ એની મિસ્ટેક. ક્યારે? જ્યારે તમારું બેઝિક ક્લિયર હોય, તમારા બધા ગ્રામરના ટોપિક પરફેક્ટ હોય, ત્યારે આવી બધી વસ્તુ થાય. ખબર પડી કે નહીં? ચલો આગળ જોઈએ. ચલો આપો જવાબ, શું આવે છે? Some students are known to grown wise early. શું થાય? ચલો, ઓલરેડી આ પેસિવ જ છે, એટલે તમારે એક્ટિવ વોઇસ બનાવવાનું છે કે નહીં? પણ બાય કરીને કોઈ કર્તા આપેલ નથી, તો કર્તા તમે ધારી લેવાનું, અથવા ધારો નહીં તો ઓપ્શનમાં કંઈ કર્તા આપેલી આપેલ હોય એ તમારે કર્તા માની લેવાનું. ચલો, આ સાદો વર્તમાન છે કે નહીં? તો અંદર કેવું હોય? સાદો વર્તમાન જ હોય. તો આ સાદો ભૂતકાળ છે, એટલે આ નહીં બને. આ ચાલુ પૂર્ણ વર્તમાન છે, આ નહીં બને. આ ઓકે. હવે people know that some students grow wise early અને few people of us know that ખાલી સ્ટુડન્ટ. તો અહીંયા સમ સ્ટુડન્ટ્સ છે, તો એ સમ સ્ટુડન્ટ્સ અહીંયા પણ હોવા જોઈએ. તો એ પ્રમાણે તમારો જવાબ બને છે સી. ખબર પડી કે નહીં? એ રીતે એ જવાબમાં નહીં આવે. એ કેમ નહીં આવે? કેમ કે અહીંયા તો કાળ બદલી જાય છે વૈદિકભાઈ, કાળ ના બદલવો જોઈએ. ડન. એ રીતે. અને have been knowing એ તો કોઈ મતલબ વગરનું છે. ક્લિયર કે નહીં? એ ના આવે. અને આ નો શબ્દ છે ને મોટા ભાગે સાદા કાળમાં જ આવે, કાં સાદો વર્તમાન હોય, કાં સાદો ભૂતકાળ હોય, કાં સાદો ભવિષ્ય હોય. એ ચાલુ પૂર્ણમાં ના આવે વૈદિકભાઈ. ખબર પડી કે નહીં? એ રીતે. ચલો પૂછો વિદ્યાર્થી મિત્રો, કાંઈ પણ ડાઉટ હોય તો પૂછતા રહેજો, શીખતા રહેજો તો મજા આવશે. આ બધી વસ્તુ કન્સિસ્ટન્સી આવે. ડન કે નહીં? એક સમયે અમે અંગ્રેજીમાં ક્લાસમાં જતા તો અમને એમ થતું કે આ આર્ટિકલ ભણાવે પણ સારું ખોટી રીતે ભણાવે, મજા નથી આવડતી. હું એમ કહું છું કે તમે ક્યાંક ટાઈમ આપો છો તો તમને સામે વળતર મળવું જોઈએ. જો વળતર નથી મળતું તો આ રોંગ નંબર છે, આ ખોટી પ્લેસે તમે ફસાયા. ડન કે નહીં? એ રીતે. ચલો પૂછો વિદ્યાર્થી મિત્રો, કાંઈ પણ ડાઉટ હોય તો પછી આપણે આગળ વધીએ. ચલો આપો આન્સર, શું આવે છે પછી આપણે જોઈએ. ચલો જવાબ આપો, જવાબ આપશો તો તમને મજા આવશે ગાઈસ.
Sir, how to learn tense, any keyword suggest? Okay, હા વૈદિકભાઈ, ફ્યુ, અ ફ્યુ અને the few એને હું કાલે સો ટકા ટોપિકમાં લઈ આવીશ. ડન કે નહીં? કાલે સાડા બાર વાગે એક્ઝેક્ટ આવી જશો. આજે તમે જે વર્ડ કીધા છે, ફ્યુ છે, the little છે, અ લિટલ છે, ખાલી લિટલ છે, એને કાલે ડેફિનેટલી આપણે સમજશું. બહુ મસ્ત કન્સેપ્ટ છે, હું તમને એ રીતે સમજાવીશ કે તમને સો એ સો ટકા તમને આવડી જશે. ડન? એ રીતે બસ તમે તમારા મને ક્વેશ્ચન ખાલી લાવીને મૂકો. નેક્સ્ટ ડે મારું કામ એ છે કે તમારા ડાઉટ્સને એ દિવસે સોલ્વ કરવા. આમાં મેન વસ્તુ છે કે તમે કન્સિસ્ટન્સી રાખો. ડેલી સાડા બાર વાગે લાઈવ આવો, એવું હોય તો તમે ફટાફટ જોઈ લેજો, તમારા ડાઉટ્સ લઈ આવો, એ બધા સોલ્વ કરશું. ક્લિયર કે નહીં? એ રીતે. ચલો, the job work had been learned by me. હવે આ મી છે, પેસિવ છે, તો પેસિવમાં બાય કરીને મી છે આ કરતા હોય એટલે આગળ વહી જાય, તો બધામાં આઈ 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 હોવું જોઈએ છે, તો કે હા. હવે અહીંયા પૂર્ણ વર્ત પૂર્ણ ભૂતકાળ છે, તો એક્ટિવ પેસિવમાં કાળ તો સરખા જ રહી. તો એક્ટિવમાં પૂર્ણ ભૂતકાળ હોય તો પેસિવમાં પૂર્ણ ભૂતકાળ હોય, અને પેસિવમાં પૂર્ણ ભૂતકાળ હોય તો એક્ટિવમાં પૂર્ણ ભૂતકાળ હોય. તો પૂર્ણ ભૂતકાળ અહીંયા છે, તો તમારો જવાબ શું બનવો જોઈએ? ડીમાં બનવો જોઈએ. આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નથી ગાઈસ કે અહીંયા પૂર્ણ ભૂતકાળ હોય તો અહીંયા પૂર્ણ વર્તમાન હોય, એવું હોતું નથી. ખબર પડી કે નહીં વૈદિકભાઈ, પ્રહિતભાઈ? તમારી કદાચ ભૂલ એ થઈ ગઈ કે પૂર્ણ ભૂતકાળનું તમે પૂર્ણ વર્તમાન ગણવા નાખ્યું. નહીં, એવું ટેન્સ પેસિવ વોઇસમાં ના હોય. એવું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એટલે કે નેરેશન સબ્જેક્ટ હોય કે નહીં, એમાં એવું હોય કે કાળ ચેન્જ થાય, આમાં એવું હોતું નથી. ખબર પડી કે નહીં મિત્રો? એકવાર જો તમને સમજાઈ ગયું હોય તો એક થંબ આપી દો. ડન? વૈદિકભાઈ, સમજાણું કે નહીં? ટેન્સ ના બદલવા જોઈએ એક્ટિવ પેસિવમાં. ડન? એ તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં એવું થાય, આમાં એવી ભૂલ નહીં કરતા, બાકી માર્ક કપાઈ જશે. અને તે આપણે આપણા યુવાનનો સમય આપી રહ્યા છીએ, આમાં કંઈક તો સારું મળવું જોઈએ ને. જીવનમાં સૌથી કિંમતી સમય કયો? યુવાનીનો. તમારી વિચારધારણા ચાલે, લોકો ઘરમાં આપણા આપણું માને, અને આ સમયમાં આપણે આ બે બધું વસ્તુ છોડીને સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે. અને માની લ્યો કે નોકરી નહીં મળે તો તો યુવાનીનો સમય તો બરબાદ થઈ ગયો કે નહીં? સાત જન્મ છે પણ તમે અને મેં જોયા નથી. ડન કે નહીં? એ રીતે ચલો આગળ વધીએ. ચલો હવે આનો જવાબ આપો.
શું છે question? The drug peddler was arrested by the narcotics team. Done કે નહીં? તો સૌથી પહેલા ઓળખવાનું કે આ કાળ કયો છે. કાળ છે આ was were plus V three આપ્યું કે નહીં? એટલે આ સાદા ભૂતકાળની પેસિવની વાક્ય રચના છે. તો સાદા ભૂતકાળમાં એક્ટિવમાં શું આવે? સબ્જેક્ટ પ્લસ વી ટુ આવે કે નહીં? તો અહીંયા વી ટુ દેખાવું જોઈએ. અહીંયા હેઝ આવી ગયું એટલે આ જવાબમાં નહીં આવે. અહીંયા વી વન છે એટલે આ જવાબમાં નહીં આવે. અહીંયા વોઝ આવી ગયું એટલે જવાબ નહીં આવે. અહીંયા વી ટુ છે એટલે તમારો જવાબ આવશે સી. જો વિધાઉટ ગુજરાતી કર્યું, આ તો હું તમને સમજાવું ને એટલે મારે એટલું ટાઈમ લાગે, પણ જ્યારે અમે એસએસસીની એક્ઝામ આપતા, કેન્દ્ર સરકારની એક્ઝામ આપતા, ફટાફટ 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 થાય. ઇંગ્લિશનું પેપર સો માર્કનું હોય ને તો અમારે વીસ મિનિટમાં ભરાય, વધીને વીસથી પચીસ મિનિટ થાય, છવ્વીસ મિનિટ તો ક્યારેય ના થાય. કહીશ ખબર પડી કે નહીં? એ રીતે તો આ રીતે તમારે ગુજરાત સરકારની તૈયારી કરતા હોય કે કેન્દ્ર સરકારની, જો તમારે ગુજરાત સરકારની તૈયારી કરો તો મેન્સમાં આટલું ફાસ્ટ થવું જોઈએ. તમારો સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ સબ્જેક્ટ હોવો જોઈએ ને તો લેંગ્વેજ હોવી જોઈએ. જો તમારે ક્લાસ થ્રીમાં પાસ થવું હોય ને તો આવનારી સીસી છે, પીએસઆઈ છે, અથવા રેવન્યુ તલાટી છે, મામલતદાર છે, નાયબ મામલતદાર છે, અથવા ડીવાયએસઓ છે, જો એમાં બધા પાસ થવું હોય ને તો તમારા જીએસ કરતાં સ્ટ્રોંગમાં સ્ટ્રોંગેસ્ટ સબ્જેક્ટ કેવા હોવા જોઈએ? ઇંગ્લિશ અને ગુજરાતી હોવા જોઈએ. અને આવી બધી અન્ડરસ્ટેન્ડિંગ ક્યારે આવે? આ તમને ખબર છે કે કોઈ પણ સબ્જેક્ટ એક વર્ષ તો માંગે છે. તમે હું બંધારણ વાંચીએ તો શું એક મહિનામાં આવડી જાય છે? એક મહિનામાં તો ખાલી ખબર પડે કે ભાઈ સંસદના ત્રણ પાર્ટ હોય છે, ત્રણ ભાગ હોય છે. બીજા મહિને વાંચીએ ત્યારે ખબર પડે કે આની અનુચ્છેદ આ, અને હજી અંદરના મેન્સના કન્સેપ્ટ તો કઈ ખબર જ ના હોય. લખવાનું કીધું તો હાથ જ ના ઉપડે. બંધારણ કરતા સાત આઠ મહિના તો થાય જ મિનિમમ. ખબર પડી કે નહીં મિત્રો? એ રીતે ચલો અહીં સુધી કઈ ડાઉટ હોય તો પૂછો. ક્લિયર છે? ચલો આગળ વધીએ. આ આજના બસ મિત્રો દસ ક્વેશ્ચન હતા, આપણે બધા ક્વેશ્ચન સોલ્વ કર્યા. હવે તમારો કોઈ ડાઉટ હોય તો પૂછો. કાલના ટોપિકમાં the little, a little few રહેશે, એ હું લઈને જ આવીશ. ડન. બીજું કાંઈ ક્વેરી હોય તો પૂછો ગાઈસ. મજા આવી મિત્રો? તમારા મિત્રો સાથે શેર કરજો, એમને સજેસ્ટ કરશો. ડન. આપણો સ્ટેટ ગવર્મેન્ટ ગવર્મેન્ટ માટે મેન્સનો કોર્સ છે. જો તમે યુટ્યુબથી આવતા હશો તમારા માટે નેવું ટકા ડિસ્કાઉન્ટ થઈ જશે. ખબર પડી કે નહીં મિત્રો? તમારા મિત્રોને લેવો હોય કે જેમનું ઇંગ્લિશ સાવ વીક છે તો એમને સાવ સસ્તામાં, આમ ચાર હજાર નવસો નવ્વાણું પ્રાઇસ છે, પણ તમારા કોઈ મિત્રોને લેવું હોય તો એમને સાવ સસ્તામાં આખે આખો મેન્સનો કોર્સ આપણે આપીશું. એ મારી જવાબદારી. ક્લિયર કે નહીં? એવું ગુજરાતમાં મેન્સનો કોર્સ આખા ગુજરાતમાં કોઈ નહીં આપે, હું તમારા માટે લઈ આવીશ. આપણું કામ ગુજરાતીનું પણ છે અને ઇંગ્લિશનું પણ છે, લેંગ્વેજનું કામકાજ છે ACCOMPLISH INSTITUTE sector છમાં. ખબર પડી કે નહીં મિત્રો? ડન. આપણો નંબર છે, તમારે કાંઈ પ્રેક્ટિસ જોતી હોય, કાંઈ પણ જોતું હોય તો તમે બિંદાસ તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. નવ્વાણું બે ચુમ્માલીસ જીરો બાણું સિત્તેર. ડન. આપણી એપ્લિકેશન પણ છે ACCOMPLISH INSTITUTE, Makwana Tejas.
બીજું કંઈક ક્વેરી હોય તો પૂછો. ડેઈલી સાડા બાર વાગે આવી જવાનું, તમારા મિત્રને લેતા આવો, તમે આવો. ડન. આપણા એપ્લિકેશન છે ગાઈસ ACCOMPLISH INSTITUTE. Done. એમાં લેંગ્વેજના સ્પેશિયલ કોર્સ મૂક્યા છે આખા gandhinagarમાં, ઇવન ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમારા ફોન આવે કે સર અમારે તમારો લેંગ્વેજનો કોર્સ લેવો છે, અથવા અમારું કામ એવું છે કે કોઈ પણ વિદ્યાર્થી હોય ને, હાવ છેવાડાનો વિદ્યાર્થી હોય, એને ઇંગ્લિશ કોઈ દી લીધું જ ના હોય હાથમાં, અને એને સપનું હોય કે ભાઈ મારે ડીવાયએસઓ બનવું છે, પીએસઆઈ બનવું, પણ ઇંગ્લિશ ગુજરાતીને લીધે ડરતો હોય, તો એ ડર અમે કાઢી નાખીએ. હજી કહું છું કે અમારે આ વર્ષમાં એંસી કરતાં વધારે વિદ્યાર્થીઓ અમારા ક્લાસમાંથી પાસ થયા છે, જેમને ઇંગ્લિશ અને ગુજરાતીમાં સારામાં સારા માર્ક હોય છે. ડન. તો તમારા કોઈ વિદ્યાર્થીઓનો કોર્સ લેવો હોય તો તમે બિંદાસ કોલ કરજો, અમે તમારા માટે ઓલવેઝ અવેલેબલ રહીશું. ખબર પડી કે નહીં મિત્રો? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. મળીએ કાલે નવા દિવસ સાથે.